ચેક રિટર્ન કેસમાં પરોસડાના ખેડૂતને સજા અને દંડ ફટકારતી ખેડબ્રહ્મા કોર્ટ. ખેડબ્રહ્મા તાલુકાના રુદ્રમાળા ગામના રહીશ પટેલ પૂંજાભાઈ તેજાભાઈના પરસોડા મુકામે ખેતીની જમીન ધરાવી ખેતી કરે છે. પરસોડાના રહીશ મકવાણા બચુભાઈ મોહનભાઈના પૂંજાભાઈને જમીન ગીરો આપી સની 2013માં 15 લાખમાં લીધેલ અને ગીરી આપ્યા પછી તે જમીન છોડાવી પૂંજાભાઈ પાસેથી લીધેલ રકમના અવેજ પેટે the Sabarkantha District Cooperative Bank, Khedbrahma શાખાનો તેમના ખાતાનો ફરિયાદી પૂંજાભાઈની તારીખ 3/11/2017ના રોજના અંકે રૂપિયા 15 લાખ પૂરાની રકમનો ચેક આપેલ અને તે મારફતે કાનૂની નોટિસ આપેલ, જે નોટિસ મળવા છતાં નાણાં ચૂકવી ન આપતા ફરિયાદીએ ચીફ મેજિસ્ટ્રેટ, જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબશ્રીની કોર્ટ ખેડબ્રહ્મામાં ફરિયાદ દાખલ કરેલ, જે કેસ નામદાર કોર્ટમાં ચાલી જતા ફરિયાદી તરફેણના એડવોકેટ શ્રી રાજેન્દ્રસિંહ ચૌહાણે ફરિયાદીના પુરાવા રજૂ કરી અંગે ધારદાર રજૂઆત કરતા આ રજૂઆતને ધ્યાને લઈ ખેડબ્રહ્મા એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રીની કીર્તિકુમાર જે રાઠોડના હોય આરોપી મકવાણા બચુભાઈ મોહનભાઈ પરોસડાનાઓએ જિલ્લા નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138 મુજબના ગુના કામે તારીખ 14/10/2025ના રોજ દોષિત ઠરાવી 2 વર્ષની સાદી કેદની સજા તેમજ ચેકની દોઢી રકમ એટલે કે 22,50,000 રૂપિયા પૂરાનો દંડ અને દંડ ન ભરે તો વધુ 3 માસની સાદી કેદની સજા કરવાનો હુકમ કરવામાં આવેલ. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.